સ્લમ ક્વાર્ટર્સમાં મહિલાને સળગાવવા મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી. આરોપી રવિ સોલંકીની પ્રદ્યુમન નગર પોલીસે ઝડપી પાડ્યો છે. 58 વર્ષીય ભારતી પરમાર નામની વિધવા મહિલાને દીકરી મધુ પરમારના પૂર્વ મંગેતર રવિ સોલંકીએ પેટ્રોલ છાંટી સળગાવી હતી, જેથી તેને ગંભીર ઈજા થતા સારવાર હેઠળ છે. પોલીસની પૂછપરછ દરમિયાન ભારતી પરમારે જણાવ્યું કે પતિનું 1.5 વર્ષ પૂર્વે અવસાન થયું હતું. મધુની સગાઈ 3 માસ પૂર્વે રવિ સોલંકી સાથે થઈ હતી, પરંતુ રવિ સારો ન હોય તેવા સમાચાર મળતા સગાઈની ના પાડી હતી. ત્યારબાદ રવિ સોલંકી મધુ પરમારને હેરાન કરતો હતો, જેથી સગાઈ કેન્સલ થવાની અદાવત રાખી મંગેતરની માતા ભારતીબેનને સળગાવ્યા અને આ મામલે પોલીસે આઈપીસી 307, 506(2) અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધીને રવિ સોલંકીની ધરપકડ કરી છે.
ઇસમ દ્વારા એક સ્લમ ક્વાર્ટર્સનું મકાનની જે જાળી છે જે ખોલી અને એમાં જ્વલનશીલ પદાર્થ નાખી અને એમાં દિવાસળીથી આગ લગાડવામાં આવેલી હતી, જેમાં ભારતીબેન જે છે, જે 58 વર્ષના વયોવૃદ્ધ છે, એમને સળગી જવાના કારણે પગના ભાગમાં, પેટના ભાગમાં અને ગુપ્ત ભાગમાં જે છે બર્ન્સ ઇન્જરી થયેલા છે. આ બાબતે હકીકત એવી છે કે ભારતીબેનના જે દીકરી જે છે એમની સાથે એક રવિ નામના ઈસમની સગાઈ જે છે કરવામાં આવેલી હતી અને આ સગાઈ તૂટી ગયા બાદ પણ રવિ દ્વારા આ ભારતીબેન મધુબેનને પજવણી કરવામાં આવતા અને ધમકી આપવામાં આવતી હતી અને આ સંદર્ભે રવિ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું હતું. પોલીસ દ્વારા બનાવને ધ્યાનમાં લઈ આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે.